નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આ સ્વ અધ્યયન પોથીની અંદર જે ભાગ એક છે તે ભાગ એકની અંદર જે ગણિત વિષય આપણને આપેલો છે તે ગણિત વિષયના પ્રકરણ નંબર એક સંખ્યા પરિચયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આજે ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે એનું તમે ફોટો જે છે તે અહીંયા જોઈ શકો છો. આ પ્રમાણે ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે ભાગ એક, અને આ ભાગ એકની અંદર તમે જોશો તો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત, સામાજિક વિજ્ઞાન બધાના એક એક બબે ચેપ્ટર જે છે તે આપવામાં આવેલા છે. અને આપણી આ ચેનલ ઉપર તમને ધોરણ છની સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મળી જવાના છે. અને આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો મિત્રો, અહીંયા તમારા માટે એક સરસ મજાની જાહેરાત છે કે ધોરણ છની ગણિત વિષયની જે નવનીત છે મિત્રો, તો આ ગણિત વિષયની નવનીતમાંથી આપણે આ ચેપ્ટર નંબર વનની જે સ્વ અધ્યયન પોથી છે તેમાંથી ઘણા બધા પ્રશ્નો જે છે તે મળેલા છે. એટલે કે આ નવનીતની અંદરથી તમને ઘણા બધા એવા પ્રશ્નો જે છે તમારા અભ્યાસલક્ષી, તમારા પરીક્ષાલક્ષી તમને પ્રશ્નો જે છે તે મળી જશે અને ખૂબ સરસ રીતે આ પ્રશ્નોના ઉત્તર પણ અહીંયા તમને આપવામાં આવેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ સારામાં સારા અભ્યાસ માટે, પરીક્ષાની તૈયારી માટે, એકમ કસોટીની તૈયારી માટે આ ગણિતની જે નવનીત છે તે મેળવી લેવી. મિત્રો, અહીંયા તમને ફક્ત ધોરણ છની ગણિત વિષયની જ નહીં પણ ધોરણ ત્રણથી બારની કોઈ પણ ધોરણની કોઈ પણ વિષયની નવનીત તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. એ લિંક ઉપર તમે ક્લિક કરી અને અહીંથી તમે આ નવનીત સારામાં સારા ડિસ્કાઉન્ટ ઉપર મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે, ફોન નંબર, કોન્ટેક્ટ નંબર, એના ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી અને એટલા માટે જ આ નવનીતની જે ક્વોલિટી છે એકદમ બેસ્ટ છે. એટલા માટે જ આ નવનીત જે છે એ મિત્રો દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. ચાલો ફરી પાછા આપણે પાઠ નંબર એક તરફ આગળ વધીએ. અહીંયા આપણને કહ્યું છે સંખ્યા પરિચય, એની અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે, વિષય વસ્તુના મુદ્દા છે અને પૂર્વ જ્ઞાન છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું અહીંયા આપણને સંખ્યા આપેલી છે, જુઓ ચાર લાખ અઠ્યાવીસ હજાર સાતસો એકવીસમાં બેની સ્થાન કિંમતનો ગુણાકાર શું મળે? તો અહીંયા બે બેની સ્થાન કિંમત છે ને, તો આ બે છે એની વીસ થશે ને આ બે જે છે એની વીસ હજાર થશે, તો વીસ હજાર ગુણ્યા વીસ એટલે ચાર લાખ. તો જવાબ આવશે આપણો વિકલ્પ સી. ત્યાર પછી બીજું, સાત અંકની સૌથી મોટી સંખ્યામાં એક ઉમેરતા કઈ સંખ્યા મળશે? તો આપણો જવાબ આવશે એક કરોડ. સાત અંકની સૌથી મોટી સંખ્યા કઈ થશે? તો કે નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું, બરાબર છે. એની અંદર આપણે એક ઉમેરી દઈએ તો શું મળશે? એક કરોડ. ચાલો ત્યાર પછી ત્રીજું, ત્રણ ગુણ્યા એક હજાર પ્લસ સાત ગુણ્યા એક સોરી ત્રણ ગુણ્યા દસ હજાર પ્લસ સાત ગુણ્યા એક હજાર પ્લસ નવ ગુણ્યા સો પ્લસ જીરો ગુણ્યા દસ પ્લસ ચાર એટલે કેટલા થશે? તો જવાબ આવશે વિકલ્પ સી.
સાડત્રીસ હજાર નવસો ને ચાર. ત્યાર પછી ચોથું, નવ હજાર પાંચસો ને ઇઠ્યોતેર માટે નીચેનામાંથી શું સાચું છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, નવ ગુણ્યા એક હજાર પ્લસ પાંચ ગુણ્યા સો પ્લસ સાત ગુણ્યા દસ પ્લસ આઠ ગુણ્યા એક. અહીંયા તમે જોઈ શકો છો કે નવ હજાર પાંચસો ઇઠ્યોતેરનો આપણે વિસ્તાર કરેલો છે. ત્યાર પછી પાંચમો દાખલો, પાંચ, નવ અને છ અંકો વડે અને કોઈ પણ એક અંકનો બે વખત ઉપયોગ કરી બનતી ચાર અંકની મોટામાં મોટી સંખ્યા. હવે ચાર અંકની મોટામાં મોટી સંખ્યા બનાવવી હોય તો આમાં નવનો આપણે બે વાર ઉપયોગ કરવો પડે અને તે તમે જોઈ શકો છો કે આ અહીંયા સંખ્યા આપણે બનાવેલી છે નવ હજાર નવસો ને પાંસઠ. એમાં તમે જોઈ શકો છો કે સોના સ્થાનમાં અને હજારના સ્થાનમાં આપણે નવનો ઉપયોગ કરવો પડશે. ત્યાર પછી છે દાખલા નંબર છ, ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ અહીંયા જે આપણને સંખ્યા દર્શાવી છે કેમ દર્શાવી શકાય? તો જવાબ આવશે વિકલ્પ સી. અહીંયા તમે જોશો તો પ્રથમ ત્રણ અંક જે છે ને જમણી બાજુથી તમે જોશો તો પ્રથમ ત્રણ અંક પછી એક અલ્પવિરામ અને પછી બબ્બે અંક પછી અલ્પવિરામ આવશે. એટલે અહીંયા આ પ્રમાણે આપણે દર્શાવી શકીએ, તમે જોઈ શકો છો. જવાબ આવશે વિકલ્પ સી. એક મિલિયન એટલે કેટલા થાય? તો જવાબ આવશે અહીંયા આપણો વિકલ્પ બી, દસ લાખ એટલે એક મિલિયન. ચાલો, ત્યાર પછી છે આઠમું. હવે અહીંયા આપણને એક સંખ્યા આપવામાં આવેલી છે ત્રેસઠ લાખ પચાસ હજાર નવસો સુડતાલીસ. એમાં છનું સ્થાન બદલ્યા વગર બાકીની સંખ્યાના અંકોની ફરી ગોઠવણી કરતા સૌથી નાની સંખ્યા કઈ મળશે? તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ સી. તમે જોઈ શકો છો સાઠ લાખ ચોત્રીસ હજાર પાંચસો ને ઓગણએંસી. ત્યાર પછી દાખલા નંબર નવ, ત્રણ અલગ અલગ અંકો ધરાવતી પાંચ અંકની સૌથી મોટી સંખ્યા. તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, નવ્વાણું હજાર નવસો સત્યાસી. ત્યાર પછી દસમો દાખલો, ત્રણ અલગ અલગ અંકો ધરાવતી ચાર અંકની સૌથી નાની સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, એક હજાર બે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે એક લાખની તરત પહેલાંની સંખ્યા કઈ? તો જવાબ આવશે વિકલ્પ બી, નવ્વાણું હજાર નવસો નવ્વાણું. ત્યાર પછી બારમો દાખલો, એક મિલિયનની તરત પહેલાંની સંખ્યા. તો એક મિલિયનની પહેલાં શું આવશે? તો જવાબ આવશે વિકલ્પ બી, સોરી પછીની સંખ્યા છે, એક મિલિયનની તરત પછીની સંખ્યા. એટલે અહીંયા જવાબ શું આવશે? એક મિલિયન એક. એક મિલિયન એટલે દસ લાખ, તો દસ લાખ એક. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું એટલે કે તેરમી ખાલી જગ્યા, દસ મિલિયન બરાબર એક કરોડ અને દસ લાખ બરાબર એક મિલિયન. સો હજાર બરાબર કેટલા થશે? તો કે એક લાખ. પંદરમો સવાલ, એકમમાં પાંચ આવતા હોય તેવી છ અંકની નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા છે. હવે છ અંકની અને એકમમાં પાંચ, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો જવાબ આવશે એક લાખ પાંચ. ત્યાર પછી આપણને એક સંખ્યા આપી છે કે અહીંયા એક લાખ છ હજાર એકસો ઓગણસાઠની તરત પછીની સંખ્યા, તો એક લાખ છ હજાર એકસો ને સાઠ. ત્યાર પછી સત્તરમી ખાલી જગ્યા, ખાલી જગ્યાએ ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યાની તરત પછી આવતી સંખ્યા છે, તો જવાબ આવશે એક હજાર. અઢારમું, ખાલી જગ્યા અંકની મોટામાં મોટી સંખ્યામાં એક ઉમેરતા દસ લાખ થાય, તો છ અંકની મોટામાં મોટી સંખ્યામાં એક ઉમેરીએ તો દસ લાખ થશે.
ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. હવે ઉતરતા ક્રમમાં ગોઠવવાનું કહ્યું છે. ઉતરતા ક્રમમાં સૌથી પહેલાં છે ને સૌથી મોટી સંખ્યા આવે અને ત્યાર પછી સંખ્યા જે છે તે નાની નાની થતી જાય. તો સૌથી મોટી સંખ્યા છે અહીંયા પચીસ હજાર આઠસો તેતાલીસ, એના કરતાં નાની સંખ્યા છે તેર હજાર પાંચસો ચોર્યાસી, એના કરતાં નાની સંખ્યા આઠ હજાર ચારસો પાંત્રીસ, એના કરતાં નાની પાંચ હજાર ત્રણસો અડતાલીસ અને એના કરતાં નાની સંખ્યા થશે ચાર હજાર આઠસો ને પાંત્રીસ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી આ ચેનલ ઉપર મૂકવામાં આવી ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો આપણને એક ફોન નંબર પણ આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે વીસમો સવાલ, પૃથ્વીની ત્રિજ્યા છ હજાર ચારસો કિલોમીટર અને મંગળની ત્રિજ્યા તમે જોઈ શકો છો કે અહીંયા આપણને કેટલી આપેલી છે, તો કે તેતાલીસ લાખ મીટર છે. તો કોની ત્રિજ્યા મોટી અને કેટલી છે? ચાલો, પૃથ્વીની આપણને છ હજાર ચારસો કિલોમીટર આપ્યા છે, એટલે કે કિલોમીટરમાં આપી છે, અને મંગળની આપણને મીટરમાં આપી છે. તો પૃથ્વીની આપણે કિલોમીટરમાંથી મીટરમાં ફેરવી નાખીએ એટલે આપણને ઇઝી થાય. હવે એક કિલોમીટર બરાબર એક હજાર મીટર થાય, તો આ ચોસઠ જો છે ને, ચોસઠ જો કિલોમીટર જે છે છ હજાર ચારસો, એને આપણે એક હજાર વડે ગુણવા પડશે, તો થઈ જશે ચોસઠ લાખ મીટર. ચાલો, તો પૃથ્વીની ચોસઠ લાખ મીટર થઈ ગઈ અને મંગળની થઈ ગઈ તેતાલીસ લાખ મીટર. તો પૃથ્વીની ત્રિજ્યા મોટી છે કેટલી? તો કે ચોસઠ લાખમાંથી તેતાલીસ લાખ આપણે બાદ કરવા પડશે, તો જવાબ આવશે એકવીસ લાખ મીટર. ત્યાર પછી એકવીસમો સવાલ, સાત અંકની મોટામાં મોટી સંખ્યા અને આઠ અંકની નાનામાં નાની સંખ્યાનો તફાવત શોધો. તો સાત અંકની મોટામાં મોટી સંખ્યા થશે નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું અને આઠ અંકની નાનામાં નાની સંખ્યા થશે, અહીંયા તમે જોઈ શકો છો કે દશક સો હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને કરોડ, બરાબર. તો તફાવત એક કરોડની અંદરથી નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું બાદ કરી દઈએ તો જવાબ આવશે આપણો એક. ત્યાર પછી છે દાખલા નંબર બાવીસ. અહીંયા આપણને કહ્યું છે કે બે ઝીરો ચાર સાત છ પાંચ અંકોનો માત્ર એક વખત ઉપયોગ કરી બનતી છ અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો સરવાળો કરો. ચાલો, તો સૌથી મોટી સંખ્યા થશે સાત લાખ પાસઠ હજાર ચારસો વીસ, બરાબર. કારણ કે જુઓ, સૌથી મોટો અંક હોય ને આપણે અહીંયા છેલ્લે મૂકીશું, ત્યાર પછીનો એનાથી નાનો હોય એની આગળ, એનાથી નાનો એની આગળ, એવી રીતે આપણે બનાવતા જઈશું. હવે સૌથી નાની સંખ્યા બનાવી હોય તો પહેલાં સૌથી નાની સંખ્યા, સૌથી નાનો અંક, ત્યાર પછી અંક વધારતો જવાનો, બરાબર. તો અહીંયા સૌથી નાની સંખ્યા જે છે બનશે બે લાખ ચાર હજાર પાંચસો ને સડસઠ. હવે અહીંયા શું કહ્યું છે કે આમાંથી અંકોનો માત્ર એક વખત ઉપયોગ કરતી છ અંકની સંખ્યા બનાવવાની છે. હવે જો અહીંયા આપણે ઝીરો આગળ લઈ લઈએ ને તો એ પાંચ અંકની થઈ જાય, એટલા માટે છ અંકની બનાવવા માટે થઈ આપણે બેને આગળ લેવો પડ્યો.
બંને સંખ્યાનો સરવાળો. હવે આ બંને સંખ્યાનો આપણે સરવાળો કરી દઈએ તો સાત લાખ પાસઠ હજાર ચારસો વીસ પ્લસ બે લાખ ચાર હજાર પાંચસો ને સડસઠ, તો જવાબ આપણો થઈ જશે નવ લાખ ઓગણસિત્તેર હજાર નવસો ને સત્યાસી. ત્યાર પછી છે દાખલા નંબર ત્રેવીસ. એક ફેક્ટરીની ટાંકીમાં પાંત્રીસ હજાર આઠસો ને ચુમ્મોતેર લીટર કોલ્ડ ડ્રિંક્સ ભરેલ છે, તો તેમાંથી બસો મિલીલીટરની કેટલી બોટલ ભરી શકાય? હવે જુઓ, કુલ કોલ્ડ ડ્રિંક્સ છે પાંત્રીસ હજાર આઠસો ચુમ્મોતેર લીટર, બરાબર છે. એને એને આપણે મિલીલીટરમાં ફેરવવા પડશે લીટરમાંથી, તો એક લીટર બરાબર એક હજાર મિલીલીટર, તો પાંત્રીસ હજાર આઠસો ચુમ્મોતેર લીટર બરાબર કેટલા? તો એને આપણે એક હજાર વડે ગુણવા પડશે પાંત્રીસ હજાર આઠસો ચુમ્મોતેરને, તો આપણો જવાબ કેટલો આવશે? તો કે ત્રણ કરોડ અઠ્ઠાવન લાખ ચુમ્મોતેર હજાર મિલીલીટર. હવે જો બસો મિલીલીટરની આપણે કેટલી બોટલ એમાંથી ભરી શકીએ? તો આ જે ત્રણ કરોડ અઠ્ઠાવન લાખ ચુમ્મોતેર હજાર છે ને એને બસો વડે ભાંગવા પડશે. તો એને બસો વડે ભાંગીએ તો આ બે મીંડા બે મીંડા ઉડી ગયા. ત્યાર પછી જે અહીંયા તમે સંખ્યા વધી છે આ પાંત્રીસ હજાર પાંત્રીસ હજાર સોરી ત્રણ લાખ અઠ્ઠાવન હજાર સાતસો ને ચાલીસ, તો એને બે વડે ભાંગવા પડશે, તો આ બે બે ઉડી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો એક લાખ ઓગણએંસી હજાર ત્રણસો સિત્તેર ગુણ્યા બે, એટલે આ બે બે પણ ઉડી ગયા, તો વધ્યા કેટલા? તો કે એક લાખ ઓગણએંસી હજાર ત્રણસો ને સિત્તેર. તો આટલી બોટલો જે છે તે આપણે ભરી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર ચોવીસ. હવે અહીંયા એવું કહ્યું છે કે એક બોક્સમાં પાંચ દવાની પટ્ટીઓ છે, આ દરેક પટ્ટીમાં બાર દવાની ગોળીઓ છે અને દરેક દવાની ગોળીનું વજન પાંચસો મિલીગ્રામ છે. તો આ બત્રીસ બોક્સમાં રહેલી દવાનું કુલ વજન ગ્રામમાં શોધો. જો એક બોક્સમાં દવાની પટ્ટી પાંચ, બરાબર, અને એક પટ્ટીમાં ગોળી છે બાર અને એક ગોળીનું વજન છે પાંચસો મિલીગ્રામ, તો બોક્સમાં રહેલી દવાનું કુલ વજન જો આપણે શોધવું હોય ને તો ગુણાકાર કરવો પડશે કોનો? તો કે પાંચ ગુણ્યા બાર ગુણ્યા પાંચસો. પાંચ જે છે એ બોક્સમાં રહેલી પટ્ટી છે અને એક પટ્ટીની અંદર બાર ગોળી છે અને એક ગોળીનું વજન પાંચસો છે, એટલે જવાબ આવશે ત્રીસ હજાર મિલીગ્રામ. તો આ બોક્સનું જે વજન છે ને એ કુલ ત્રીસ હજાર મિલીગ્રામ થયું. હવે બત્રીસ બોક્સમાં રહેલી દવાનું વજન શોધવું હોય તો આ ત્રીસ હજાર ગુણ્યા બત્રીસ કરવા પડશે, એટલે જવાબ આવશે નવ લાખ સાઠ હજાર મિલીગ્રામ. હવે મિત્રો આ જે મિલીગ્રામ છે ને આપણે કિલોગ્રામમાં ફેરવીએ તો જો એક હજાર મિલીગ્રામ બરાબર એક હજાર મિલીગ્રામ બરાબર એક ગ્રામ, તો નવ લાખ સાઠ હજાર મિલીગ્રામ બરાબર કેટલા? તો આપણે ક્રોસ ગુણાકાર કરવો પડશે, તો નવ લાખ સાઠ હજારના છેદમાં હજાર, એટલે ત્રણ ત્રણ મીંડા ઉડી ગયા, તો અહીંયા જવાબ આવશે નવસો ને સાઠ ગ્રામ. ત્યાર પછી પચીસમો દાખલો, કેટલા લાખથી પાંચ બિલિયન બને? તો પચાસ હજાર લાખથી પાંચ મિલિયન સોરી પાંચ બિલિયન બને. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું એક બિલિયન એટલે, તો જવાબ આવશે વિકલ્પ ડી દસ હજાર લાખ. બીજું, નીચેનામાંથી કઈ સંખ્યા સૌથી નાની છે? તો જવાબ આવશે વિકલ્પ એ. અહીંયા વિકલ્પ એ જે છે તે સૌથી નાની સંખ્યા દર્શાવે છે, જેમ કે ચાર લાખ પંચોતેર હજાર ત્રણસો ને વીસ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, સૂચના મુજબ કરો ત્રીજો અને ચોથો દાખલો. એમાં ત્રીજો દાખલો, એક શર્ટ બનાવવા માટે બે મીટર અને પંદર સેન્ટીમીટર કાપડ જોઈએ તો ચાલીસ મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનાવી શકાય અને કેટલું કાપડ વધે?
હવે જો એક શર્ટ બનાવવા માટે જોઈતું કાપડ બરાબર બે પોઈન્ટ પંદર મીટર, તો ચાલીસ મીટરે કેટલા શર્ટ બને? તો બે પોઈન્ટ પંદર મીટર બરાબર એક શર્ટ, તો ચાલીસ મીટર બરાબર કેટલા? તો અહીંયા જો ચાલીસ ગુણ્યા આપણે અહીંયા ભાગાકાર કરવો પડશે, ચાલીસ ગુણ્યા એકના છેદમાં બે પોઈન્ટ પંદર એટલે ચાલીસ ગુણ્યા સોના છેદમાં બસો પંદર, એટલે ચાલીસ ગુણ્યા સો એટલે કેટલા થશે? તો કે ચાર હજારના છેદમાં બસો પંદર. હવે ચાર હજારના છેદમાં બસો પંદરનો આપણે ભાગાકાર કરીએ, ચાર હજારના છેદમાં બસો પંદર એટલે કે ચાર હજાર ભાગ્યા બસો પંદર કરીએ તો આપણો જવાબ કેટલો આવશે? તો અઢાર પોઈન્ટ છસો ને ચાર મીટર. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ અઢાર પોઈન્ટ છસો ચાર મીટર જે છે તે કાપડ જોઈશે, એટલે કે ચાલીસ મીટર કાપડમાંથી અઢાર શર્ટ બનશે, એટલે કે આ જે અઢાર આવ્યા ને આગળના એ અઢાર શર્ટ બનશે અને પાછળ જે છસો ચાર વધ્યા તો એ છ મીટર અને ચાર સેન્ટીમીટર કાપડ જે છે તે વધશે એવું આપણે કહી શકીએ. એટલે કે ચાલીસ મીટર કાપડમાંથી અઢાર શર્ટ બનશે અને આ જે છ મીટર ચાર સેન્ટીમીટર કાપડ જે છે તે વધશે. ત્યાર પછી ચોથું, એક મશીન એક દિવસના બે હજાર આઠસો ને પચીસ સ્ક્રૂ બનાવે છે, તો જાન્યુઆરી બે હજાર અઢારમાં તે કેટલા સ્ક્રૂ બનાવે? હવે જો એક દિવસના સ્ક્રૂ બે હજાર આઠસો પચીસ, તો જાન્યુઆરી માસની અંદર કુલ એકત્રીસ દિવસ હોય, એટલે આપણે જાન્યુઆરી માસમાં સ્ક્રૂનું ઉત્પાદન શોધવું હોય તો બે હજાર આઠસો પચીસ ગુણ્યા એકત્રીસ કરવા પડશે. તો બે હજાર આઠસો પચીસ ગુણ્યા એકત્રીસ એટલે સત્યાસી હજાર પાંચસો ને પંચોતેર. તો જાન્યુઆરી બે હજાર અઢારમાં તે મશીન કુલ સત્યાસી હજાર પાંચસો ને પંચોતેર સ્ક્રૂ બનાવશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી દાખલા નંબર પાંચ, એક કંપની દરરોજ છ હજાર સાતસો ને નેવું રમકડા બનાવે છે, તો આ કંપનીએ ફેબ્રુઆરી બે હજાર વીસમાં કેટલા રમકડા બનાવ્યા હશે? જો બે હજાર વીસ એ લીપ વર્ષના દિવસો છે અને બે હજાર વીસની અંદર લીપ વર્ષ હોય તો ફેબ્રુઆરી મહિનાની અંદર કુલ ઓગણત્રીસ દિવસો આવે, એટલે છ હજાર સાતસો નેવું ગુણ્યા આપણે ઓગણત્રીસ કરવા પડશે અને છ હજાર સાતસો નેવું ગુણ્યા ઓગણત્રીસ કરીએ તો જવાબ આવશે એક લાખ છન્નું હજાર નવસો ને દસ. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ એક લાખ છન્નું હજાર નવસો ને દસ રમકડા બનાવ્યા હશે. મિત્રો, ફરી મળીશું આપણે dhoran 6ની આ જે સ્વ અધ્યયન પોથી આવેલી છે તે dhoran 6ની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.